મહત્વપૂર્ણ સમાચાર, ભગવાન બારડને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. ચૂંટણી પંચના જાહેરનામા પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. બેઠકને ખાલી કરવાના ચૂંટણી પંચના જાહેરનામા પર રોક લગાવવામાં આવી છે. તાલાલા બેઠક પર Petachuntani પણ ટળી શકે. તાલાલા બેઠક પર બંને પક્ષે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપમાંથી પૂર્વ મંત્રી જશા બારડનું નામ જાહેર કરવામાં આવ્યું છે. કોંગ્રેસમાંથી રોહિત બારડનું નામ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ઉમેદવાર ભગવાન બારડે પેટા ચૂંટણીને સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી, કારણ કે જે દિવસે પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી તે દિવસે ભગવાન બારડની સજા પર સ્ટે હતો, એટલા માટે તેમણે અરજી કરી હતી કે તેમની સજા પર સ્ટે હોવા છતાં પેટા ચૂંટણીની જાહેરાત શા માટે કરવામાં આવી. તો આ અરજી પર સુપ્રીમ કોર્ટે ભગવાન બારડને મોટી રાહત આપી છે. તાલાલા Petachuntani પણ ટળી શકે તેમ છે. ભગવાન બારડે પેટા ચૂંટણીને સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી અને સુપ્રીમ કોર્ટમાંથી ભગવાન બારડને મોટી રાહત મળી છે. ચૂંટણી પંચના જાહેરનામા પર બેઠક ખાલી કરવા માટે ચૂંટણી પંચે જે જાહેરનામું કર્યું તેના પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. તાલાલા વિધાનસભા બેઠક ચર્ચાનો મુદ્દો બની, કારણ કે જે પ્રમાણે ખનીજ ચોરી કેસમાં ભગવાન બારડને સજા કરવામાં આવી અને સજા આપવાના તુરંત જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તેમને સસ્પેન્ડ કરાતા ચૂંટણી પંચે પેટા ચૂંટણીની પણ જાહેરાત કરી દીધી. પરંતુ આ સમગ્ર સમયગાળા દરમિયાન હાઈકોર્ટમાં તેમણે જે અપીલ કરી હતી તેને લઈ તેમની સજા પર સ્ટે હતો. જ્યારે ચૂંટણી પંચે જાહેરાત કરી પેટા ચૂંટણીની તે સમયે, તો એટલા માટે ભગવાન બારડે આ પેટા ચૂંટણીને સુપ્રીમ કોર્ટમાં પડકારી અને સુપ્રીમ કોર્ટમાંથી ભગવાન બારડને મોટી રાહત મળી છે. બેઠક ખાલી કરવા માટે ચૂંટણી પંચે જે જાહેરનામું કર્યું હતું તે જાહેરનામા પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે. ગૌરવ, ભગવાન બારડને સુપ્રીમ કોર્ટે રાહત આપી છે, તાલાલા બેઠકની Petachuntani ટળી શકે તેમ છે, શું કહ્યું સુપ્રીમ કોર્ટે?
હજી જે પ્રકારે ભગવાન બારડ ઉપર ખનીજ ચોરીનો કેસ હતો તે કેસમાં તેમને નીચલી અદાલતે બે વર્ષની સજા ફટકારી હતી, જેને જેના ઉપર સ્ટે મળે તે પહેલા જ વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ તેમને પોતાના પદ ઉપરથી સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ ભગવાન બારડે આખા મુદ્દાને હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યો હતો અને હાઈકોર્ટમાં સરકાર દ્વારા એવી અપીલ કરવામાં આવી હતી કે તેમની સજા ઉપર જે સ્ટે છે તે રદ કરવામાં આવી, સજા ઉપર સ્ટે રદ કરતા છેવટે છેવટે તેમને સુપ્રીમ કોર્ટનો આશરો લીધો હતો. સુપ્રીમ કોર્ટમાં ભગા બારડની જે અરજી તેને માન્ય રાખવામાં આવી છે અને જે ચૂંટણી પંચને દ્વારા જે નવી ચૂંટણીની જાહેરાત કરવામાં જાહેરનામું પાડવામાં છે તેને ફટકાર લગાડી છે. એટલે ક્યાંક ને કહી શકાય કે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી જસાભાઈ બારડના જે ખરા તેમને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે, ત્યારે આ જે રાહત આવી છે તેનાથી ઘણા નવા આયામો ઊભા થશે. કઈ રીતે ચૂંટણી પંચ આને જુએ છે, ચૂંટણી થશે કેમ તે હવે પછી નક્કી થશે, પરંતુ એ કશું સ્પષ્ટ છે કે હાલ ભગાભાઈ બારડને આ મુદ્દે એક રાહત ચોક્કસ મળી છે. જી
ગૌરવ, સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચના જાહેરનામા પર રોક લગાવી છે, એટલે હવે શું શક્યતાઓ તાલાલા પેટા ચૂંટણીને લઈને?
જી, જ્યારે ચોક્કસ એનો જે પૂર્ણ ચુકાદો આવશે તે પૂર્ણ ચુકાદાની કોપી હશે તેના આધારે સુપ્રીમ કોર્ટના જે ચુકાદો ચુકાદાની જે કોપી હશે તેના આધારે ચૂંટણી પંચ અભ્યાસ કરશે અને ત્યારબાદ આખરી નિર્ણય લેવાશે. પરંતુ હાલ જે રીતે ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાત કરી નાખી છે, જાહેરનામું બહાર પડી ગયું છે, ચાર તારીખ એટલે બે દિવસ બાદ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારની જાહેરાત કરી નાખી છે. હિરેન બારડ કે જેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે હોઈ શકે છે તેમને નામ તેમનું નામ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ જોવામાં આવી રહી છે. ત્યારે હવે બધાની નજર એ છે કે ચૂંટણી પંચ આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને કઈ રીતે ટાંકે છે અને કઈ રીતે તેના ઉપર આગળનો નિર્ણય લે છે. પરંતુ એક વસ્તુ નક્કી છે કે જ્યારે મેટર કોર્ટમાં હતી એટલે કોર્ટમાં ગયા બાદ આ જે ચૂંટણી જાહેર કરવામાં આવી તેમાં ક્યાંક ને ક્યાંક કાચું કપાયું હોય તેવું હાલ લાગી રહ્યું છે. જી,
બિલકુલ, એટલે ગૌરવ, બે જ અહીંયા શક્યતા, બે જ દિવસ બાકી છે જ્યારે પેટાચૂંટણીની પણ જાહેરાત કરી ફોર્મ ભરવાને લઈને, તો શક્યતાઓ શું કે જો ચૂંટણી પંચ સુપ્રીમ કોર્ટના જે નિવેદન છે તેને ધ્યાનમાં રાખીને પેટાચૂંટણી રદ કરે તો શું અને પેટાચૂંટણી જો યોજાય તો શું સમીકરણો?
જુઓ ને તોમાં જે આખો જે ચુકાદો ખરો તે વાંચ્યા બાદ નક્કી થાય, પરંતુ હાલ એવી સ્પષ્ટ થઈ જાય કે જે રીતે સુપ્રીમ કોર્ટે ભગવાનભાઈ બારડની જે અરજી હતી તેને ગ્રાહ્ય રાખીને ચૂંટણી પંચને જે જાહેર જાહેરનામું બહાર પડ્યું તેને ફગાવ્યું છે, તો કહી શકાય કે તેમનું જે ધારાસભ્ય પદ હતું એ ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. સરકારે આમાં ઉતાવળ કરી હતી એવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે. હવે ધારાસભ્ય પદ રદ કરવાનો નિર્ણય જે અધ્યક્ષે લઈ લીધો છે તેને કઈ રીતે પાછું લેવું એ મોટો સવાલ થઈ છે કે કારણ કે કાયદાની આટા આંટીઘૂંટીમાં આખો મામલો સલવાયેલો છે. ત્યારે જોવાનું એ છે કે ચૂંટણી પંચ અને ખાસ કરીને ગુજરાત સરકાર આ આખો મુદ્દો કઈ રીતે લે છે, એના ઉપર ફેરવિચારણાની અરજી થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું, કારણ કે સરકારે ઇનિશિયેટિવ લીધું હતું અને અધ્યક્ષ વિધાનસભાના અધ્યક્ષ રાજેશ રાજેન્દ્ર ત્રિવેદીએ એક મોટું પગલું લઈને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કર્યા હતા. જે સસ્પેન્શન થવાનો મામલો હતો તેને સુપ્રીમ કોર્ટે રદ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણી થવી કે ના થવી તેનો છેલ્લો નિર્ણય ચૂંટણી પંચ લેશે, કારણ કે તે એક સ્વાયત્ત સંસ્થા છે. સિદ્ધિ.
ગૌરવ, જ્યાં સુધી ભગવાન બારડના સમગ્ર કેસની વાત હતી તો જ્યારે કેસ ચાલતો હતો ત્યારે કોંગ્રેસે દેખાવો પણ કર્યા હતા અને આક્ષેપ પણ કર્યા હતા કે અધ્યક્ષશ્રીએ જે તે એમ પક્ષપાત કરી અને તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કર્યા. એટલે હવે જો ભગવાન બારડનું સસ્પેન્શન પણ રદ કરવું પડે તો કોંગ્રેસ પાસે કેટલો મહત્વપૂર્ણ આ મુદ્દો બને છે ભાજપનો વિરોધ કરવાનો, કારણ કે પહેલા પણ કોંગ્રેસ આ મુદ્દે દેખાવો કરી ચૂકી છે.
જી, કોંગ્રેસ માટે મોરલ વિક્ટરી એટલા માટે કહી શકાય કારણ કે જ્યારથી ભગવાન બારડને સસ્પેન્ડ સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યારથી કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળે છે. કોંગ્રેસનું સતત એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો ખરા, જે મંત્રીઓ ખરા, તેમની ઉપર પણ ક્રિમિનલ કેસીસ થયા છે અને તેમને પણ સજા થઈ છે. સજા થયા બાદ તેઓ જ્યારે ઉપલી કોર્ટમાં જાય અથવા તો સજા ઉપર સ્ટે મળે ત્યાં સુધી તેમના ઉપર કોઈ પણ પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવ્યા ન હતા. બાબુભાઈ બોખરિયા હોય, દિનેશ કાછ બાબુભાઈ બોખરિયા હોય, નારાયણ કાછડિયા હોય કે પછી પુરુષોત્તમ સોલંકી હોય જેવા જે કદાવર નેતાઓ ખરા તેમની ઉપર જે કેસ હતા તેમને જ સજા થઈ હતી, તેમની સામે કોઈ પગલાં લેવામાં ઉતાવળ સરકારે કરી ન હતી. ત્યારે ભગવાન બારડના મુદ્દે ઉતાવળો નિર્ણય કેમ લેવામાં આવ્યો? તેમને એવું પણ કહ્યું કે જ્યારે ઉપલી અદાલતમાં જવા માટે તેમને પૂરતો સમય કોર્ટે આપ્યો હતો, એ કોર્ટના સમય પૂર્ણ થાય તે પહેલાં જ અધ્યક્ષે જે પગલું લીધું હતું, જેના કારણે કોંગ્રેસે રાજ્યભરમાં દેખાવ કર્યા હતા. મહત્વની વાત છે કે જુનાગઢ ખાતે એક આહિર સમાજનું સંમેલન પણ ભરાયું હતું અને જે રીતે ભગવાન બારડ નિર્ણય થયો તે વિશે તેમને ઉગ્ર ઉલ્લેખો પણ કર્યા હતા અને સરકાર સામે રીતસરના દેખાવ કર્યા હતા. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાંથી જે ભગવાન બારડને રાહત મળી છે તે બતાવે છે કે કોંગ્રેસની આ આખા ઘટનાક્રમમાં મોરલ વિક્ટરી થઈ છે અને એની સીધી અસર આવનારી લોકસભાની ચૂંટણીઓના મતદાન પર પણ પડી શકે છે. જી,
બિલકુલ, કારણ કે કોંગ્રેસને એક મોરલ જીત આને કહી શકાય અને કોંગ્રેસ આ મુદ્દો જુનાગઢ લોકસભાના પ્રચારમાં પણ ગૌરવ ઉપયોગમાં લઈ શકે. કેટલી અસર થઈ શકે?
ચોક્કસ ઉપયોગ કરી શકે, કારણ હજી ચોક્કસ અસર થઈ શકે, કારણ કે જે રીતે ભગવાનભાઈ બારડ વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં જીતીને આવ્યા હતા, એટલે કહી શકાય કે જે પરંપરાગત બેઠક હતી જ્યાં જસાભાઈ બારડ અને જસુભાઈ બારડ વચ્ચે સીધો જંગ થતો હતો, ત્યાં ભગવાનભાઈ બારડ જીતીને આવ્યા હતા અને કોંગ્રેસ પાર્ટીએ બારડ પરિવાર પર વિશ્વાસ મૂક્યો હતો. ત્યારે જે વિજય થયો હતો તેને એનકેસ કરવામાં ક્યાંક ને ક્યાંક જુનાગઢ લોકસભાની સીટ પણ પ્લસ થઈ હતી. હવે જ્યારે આવા ઘટનાક્રમમાં જે રીતે સીધી ટક્કર પુંજાભાઈ વંશ અને રાજેશ ચુડાસમા વચ્ચે થવાની છે, ત્યારે આ જે વિક્ટરી થઈ છે, સુપ્રીમ કોર્ટમાં જે રાહત મળી છે તેનો સીધી અસર મતદાન ઉપર થશે. ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકરો કઈ રીતે જસાભાઈ બારડને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા તેનો પણ ઉલ્લેખ પ્રચારમાં કરી શકે છે અને તેનો સીધો લાભ તેમને ચૂંટણીના મતદાનમાં થાય તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. સિદ્ધિ,
બિલકુલ ગૌરવ, તો ફરી એક વખત એ પણ વાત જાણવાનો પ્રયાસ કરીશું કે હાઈકોર્ટમાં જ્યારે ભગવાન બારડે અપીલ કરી ત્યારે તેમને શું કરવામાં આવ્યું, હવે સુપ્રીમ કોર્ટે જ્યારે તેમને રાહત આપી છે શું કહ્યું છે?
હાઈકોર્ટમાં જ્યારે અપીલ ગઈ ત્યારે હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે ચૂંટણી પંચે જે નિર્ણય લીધો છે યોગ્ય છે, કારણ કે જ્યારે સજા તેમને સજા થઈ ત્યારે સ્ટે મેળવ્યો તે પહેલાં જ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને તે સ્ટે જે રદ કરવાની અરજી રાજ્ય સરકારે કરી હતી અને રાજ્ય સરકારે હાઈકોર્ટમાં જે અરજી કરી હતી તે અરજીના આધારે તેમની જે ઉપર જે સ્ટે મૂકવામાં, સજા ઉપર સ્ટે મૂકવામાં આવ્યો હતો એ સ્ટે હાઈકોર્ટ.
બિલકુલ ગૌરવ, અમારી સાથે જોડાયેલા રહેજો, આપની સાથે પણ વાતચીત કરતા રહીશું. અમારી સાથે સિનિયર એડવોકેટ ફોન લાઈન પર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હૃદયપુત્રી અમારી સાથે જોડાશે. જી, જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા ભગવાન બારડને રાહત નથી મળી, પરંતુ સુપ્રીમ કોર્ટમાં જ્યારે તેમને હવે રાહત આપી છે અને પેટાચૂંટણીને લઈને જે જાહેરનામું હતું ચૂંટણી પંચનું તેના પર પણ સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. હૃદયજી, કઈ રીતે આ જ સુપ્રીમ કોર્ટના ચુકાદાને જોઈ શકો છો? હવે પછી ભગવાન બારડ કેવા પ્રકારના પગલા સુપ્રીમની આ રિલીઝના આધારે લઈ શકે?
અચ્છા, આજે સુપ્રીમ કોર્ટે બાય ઇલેક્શન જે ઇલેક્શન કમિશને ડિક્લેર કર્યું હતું દસ માર્ચે, એ Talala કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતું બાય ઇલેક્શનનું નોટિફિકેશન સ્ટે કરી દીધું છે અને ત્યારબાદ હવે આગળની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં થશે. એ દરમિયાન અપીલની અંદર જે રિમાન્ડ રિમાન્ડ પ્રોસિડિંગ્સ જે સેશન્સ કોર્ટમાં ચાલે છે એ પણ ચાલશે. પણ હાલ તુરંત જે ત્રેવીસમી એપ્રિલે જે ચૂંટણી યોજાવાની હતી Petachuntani તાલાળામાં, એ હવે આ હુકમને લીધે નહીં યોજાય. એટલે હાઈકોર્ટના હુકમની વિરુદ્ધ જે ભગાભાઈએ સુપ્રીમ કોર્ટમાં મેટર કરી હતી પિટિશન, એ પિટિશન સ્વીકારી છે, એમાં નોટિસ કાઢી છે અને ગુજરાત સરકારના જે ગુજરાતની લેજિસ્લેટિવ એસેમ્બલીના સેક્રેટરીને કેવિયટ ઉપર સાંભળીને આ હુકમ થયો છે, એટલે ભગાભાઈને અત્યારે મોટી રાહત ગણાય.
બિલકુલ, જ્યારે હાઈકોર્ટમાં પણ જ્યારે કેસ ચાલ્યો ભગાભાઈનો, તમે તે કેસના પણ સાક્ષી રહ્યા છો, એટલે હાઈકોર્ટ દ્વારા એક વાત એ જાણવી છે કે ભગાભાઈને શું નિર્ણય આપવામાં આવ્યો, હવે સુપ્રીમ કોર્ટે જે તેમને રાહત આપી છે તેમાં કયા કયા ખાસ મુદ્દાઓ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને શું ખાસ રાખવામાં આવ્યું છે?
ભગાભાઈને જે હાઈકોર્ટમાં પિટિશન હતી એમાં હાઈકોર્ટમાં પિટિશન માત્ર એક લિમિટેડ ગ્રાઉન્ડ ઉપર રદ કરવામાં આવેલી કે ભગાભાઈનું કન્વિક્શન આજે ચાલુ ગણાય. હાઈકોર્ટે બીજા કોઈ મુદ્દાઓ ઉપર ધ્યાન આપ્યું નહીં અને પિટિશન આ એક ટૂંકા ગ્રાઉન્ડ ઉપર રદ કરી. એની સામે ભગાભાઈ તરફથી સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરવામાં આવેલી અને એમાં કન્ટેન્શન, મુખ્ય કન્ટેન્શન એવું હતું કે બાય ઇલેક્શન આટલું ઝડપથી કરી ન શકાય અને સરખી તક ચૂંટાયેલા ઉમેદવારને મળવી જોઈએ, જે તક અહીંયા મળેલી નહીં. અને જે દિવસે દસ તારીખે ચૂંટણી જાહેર થઈ તે દિવસે ખરેખર કન્વિક્શન ભગાભાઈનું સ્ટે થયેલું સેશન્સ કોર્ટમાં સાત તારીખે. એ કન્સિડર કર્યા વગર ઇલેક્શન કમિશને બાય ઇલેક્શન ડિક્લેર કર્યું, જે ન્યાય જે કાયદાથી વિરુદ્ધ હતું, એ સુપ્રીમ કોર્ટે અત્યારે પ્રથમ દર્શનીય રીતે સ્વીકારી છે.
બિલકુલ, હૃદયજી, વાતચીત કરવા માટે આભાર.
Thank you.
તો આ જે વકીલ, વરિષ્ઠ વકીલ હતા, તેમનું પણ કહેવું હતું કે જ્યારે હાઈકોર્ટે તેમને આ નિર્ણય સંભળાવ્યો અને તેમને પેટાચૂંટણીની જ્યારે જાહેરાત કરવામાં આવી, તેમને ગેરલાયક ઠેરવવામાં આવ્યા અને તે સમયે હાઈકોર્ટમાં તેમની સજા પર સ્ટે હતો, એટલા માટે ભગવાન બારડની જે વિધાનસભા બેઠક છે ત્યાં પેટાચૂંટણીની જાહેરાત ન કરી શકાય અને છતાં પણ ચૂંટણી પંચે જાહેરાત કરી અને આ જ મુદ્દાને લઈ તેમણે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. હિતેન વિઠલાણી અમારી સાથે ફોન લાઈન પર. હિતેન, સુપ્રીમ કોર્ટે ભગવાન બારડને મોટી રાહત આપી છે, શું વધુ વિગતો?
બિલકુલ, સુપ્રીમ કોર્ટમાં જે હિસાબે પિટિશન કરવામાં આવી હતી અને માંગ કરવામાં આવી હતી કે Petachuntani આટલા જલ્દી શા માટે યોજાઈ, કારણ કે તેમનો જે મામલો હતો સસ્પેન્શનનો તે લંબિત હતો અને તેને તેને જોતા પણ અગર ચૂંટણી પંચ અગર ઇલેક્શન જાહેર કરે છે તો તે ગેરસંવૈધાનિક જણાવીને પિટિશન દાખલ કરવામાં આવી હતી. તે મામલે સુપ્રીમ કોર્ટે નોટિસ ફટકારી છે ઇલેક્શન કમિશનને પણ અને ગુજરાતના જે ચૂંટણી અધિકારી છે તેમને પણ કે પોતાનો જવાબ જે છે તે સુપ્રીમ કોર્ટમાં સબમિટ કરે અને ત્યાં સુધીમાં જે ઇલેક્શન ચૂંટણી Talala બેઠક ઉપર બાય ઇલેક્શનનું તેના ઉપર સ્ટે લગાડી દેવામાં આવ્યો છે, એટલે કે રોક લગાડી દેવામાં આવ્યો છે. માત્ર ત્રણ દિવસ બચ્યા હતા સબમિટ કરવાને, અંતિમ ત્રણ દિવસ બચ્યા હતા અને એવામાં સુપ્રીમ કોર્ટ અગર રોક લગાડે છે તો સાફ છે કે Talala બેઠક પર Petachuntani જે છે તે હવે યોજાશે નહીં, કારણ કે સુપ્રીમ કોર્ટે જે ઇલેક્શન ઇલેક્શન કમિશનનું જાહેરનામું હતું તેના ઉપર રોક લગાડી છે. જેથી જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ કોઈ એક નિર્ણય નથી લઈ શકતો ત્યાં સુધી ઇલેક્શન કમિશન હવે ચૂંટણીની પ્રક્રિયા તે બેઠક ઉપર પૂરી નહીં કરી શકે.
બિલકુલ હિતેન, આભાર વાતચીત કરવા બદલ. તો ભગવાન બારડ સામે ખાણ ખનીજ ગેરરીતિનો કેસ હતો, જેને લઈ તેમને સજા કરી સસ્પેન્ડ કરવામાં આવ્યા, Petachuntani જાહેરાત પણ થઈ ગઈ, પરંતુ તેમને સુપ્રીમ કોર્ટે હવે રાહત આપી છે અને સુપ્રીમ કોર્ટના નિર્ણયના લીધે વિધાન સભાની Petachuntani પણ રદ થઈ શકે. અને અહીંયા સૌથી મહત્વપૂર્ણ બાબત એક એ પણ છે કે કોંગ્રેસે વિરોધ કર્યો હતો પહેલા જ આ બાબતનો કે આ રીતે ભગા બારડ પર સ્ટે ન કરી શકાય અને પક્ષપાતનો આરોપ પણ ભાજપ પર કર્યો હતો અને એ આરોપને લઈ હવે જુનાગઢ લોકસભા બેઠક પર પણ કોંગ્રેસ આ મુદ્દો ઉઠાવી શકે, કારણ કે એક મોરલ જીત આમાં કોંગ્રેસની કહી શકાય અને તેને લઈ જુનાગઢ લોકસભા પર પણ સમીકરણો બદલાઈ શકે છે. તો ચૂંટણી પંચે તાલાલાની Petachuntani જાહેર કરી દીધી હતી. આપણે જણાવી દઈએ અત્યાર સુધી શું થયું. ભગવાન બારડે સુપ્રીમ કોર્ટમાં આ પેટા ચૂંટણીને પડકારી, કારણ કે જે દિવસે Petachuntani જાહેરાત થઈ એ દિવસે ભગવાન બારડ પર સજા પર સ્ટે હતો, માટે ચૂંટણીની જાહેરાત ન થઈ શકે અને હાઈકોર્ટે જ્યારે ભગવાન બારડને રાહત ન આપી ત્યારે આ પિટિશન તેમણે સુપ્રીમ કોર્ટમાં લઈ ગયા અને સુપ્રીમ કોર્ટે હવે તેમને રાહત આપી છે અને સુપ્રીમ કોર્ટે તેમને રિલીઝ આપી છે. સૌથી મોટી રિલીઝ ભગવાન બારડને સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવી છે. ચૂંટણી પંચના જાહેરનામા પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે અને ભગવાન બારડે જ્યારે સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી ત્યારે તેમનો રજૂઆતનો મુદ્દો પણ એ જ હતો કે જ્યારે પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી ત્યારે તેમની સજા પર સ્ટે હતો અને બીજી તરફ તેઓએ એવી પણ રજૂઆત કરી કે તેઓ જે મત વિસ્તારમાં ચૂંટાઈને આવ્યા ત્યાં તેમને યોગ્ય સમય પણ નથી મળ્યો. ધારાસભ્ય તરીકે તેમની જે ટર્મ છે તેનો સમય જે તેમને મળવો જોઈએ અને તે માટે તેમણે ન્યાયિક માંગણી પણ કરી હતી. ગૌચર જમીનમાંથી બે પોઈન્ટ ત્યાસી કરોડની કિંમતની ખનીજ ચોરી કરી હોવાનો તેમના પર આક્ષેપ હતો અને સૂત્રાપાડા પોલીસમાં ભગવાન બારડ સામે ફરિયાદ થઈ હતી. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી ફોન લાઈન પર. મનીષભાઈ, ભગવાન બારડને સુપ્રીમ કોર્ટે રાહત આપી છે, શું કહેશો?
જે રીતે આજે નામદાર સુપ્રીમ કોર્ટે ઇલેક્શનની Talala બેઠકની પેટા ચૂંટણીમાં ચૂંટણી પંચના જાહેરનામા ઉપર રોક લગાવી છે એને હું આવકારું છું. આ જાહેરનામા ઉપર રોક લગાવવાના સુપ્રીમના આદેશ પછી એ વાત સ્પષ્ટ થાય છે. અમે સત્ય પહેલેથી કહેતા હતા કે લો વિધાનસભાના અધ્યક્ષે કિન્નાખોરી ભરી રીતે, ગેરબંધારણ રીતે એમની જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર વિપક્ષના કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો ઉપર કિન્નાખોરી રાખી રહી છે. તે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટ, કદરૂપો અને કિન્નાખોરી ભરી ચહેરો દેશ સમક્ષ અને ગુજરાત સમક્ષ ખુલ્લો પડ્યો છે.
સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એ વાત સ્પષ્ટ થઈ જાય છે કે ભારતીય જનતા પાર્ટી ગેરબંધારણ રીતે કઈ રીતે કિન્નાખોરી રીતે કામ કરી રહી છે અને બંધારણીય સંસ્થા અને કાયદાનું કઈ રીતે ઉલ્લંઘન કરી રહી છે. સુપ્રીમ કોર્ટના આદેશને હું આવકારું છું અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારના આવા અનેક કિન્નાખોરી ભર્યા પગલા સામે ન્યાયતંત્ર સતર્ક બનીને લોકોને ન્યાય અપાવશે અને ભારતીય જનતા પાર્ટીના જે ખોટા નિર્ણયો છે તેની ઉપર રોક લગાવશે.
આભાર મનીષભાઈ વાતચીત કરવા માટે. તો મનીષ દોશી કોંગ્રેસ પ્રવક્તા, તેમણે ભાજપ પર પ્રહાર કર્યા છે, કારણ કે સ્વાભાવિક છે ભગવાન બારડને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ સુપ્રીમ કોર્ટે જ્યારે રાહત આપી છે ત્યારે કોંગ્રેસ હવે આ મુદ્દો બનાવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સામે એક્શન નથી લેવાતી, પરંતુ કોંગ્રેસના ધારાસભ્યને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી અને ભાજપના પક્ષપાતના આરોપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ભગવાન બારડે કે જેમને હાઈકોર્ટે રાહત નથી આપી અને તેમણે સુપ્રીમ કોર્ટમાં અરજીને પડકારી અને તાલાલા પેટાચૂંટણી જે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી તેને લઈ સુપ્રીમમાં તેમણે પિટિશન કરી અને સુપ્રીમ કોર્ટે તેમને રાહત આપી છે અને સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચના જાહેરનામા પર રોક લગાવી છે, એટલે Petachuntani અટકાઈ જશે. પરંતુ જ્યાં સુધી તાલાલા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની વાત છે તો ભાજપ કોંગ્રેસે ઉમેદવારો પણ તૈયાર કરી દીધા હતા, કારણ કે પેટા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી અને ફોર્મ ભરવા માટે માત્ર બે દિવસનો સમય બાકી રહી ગયો અને ફોર્મ ભરવાના બે દિવસ પહેલા સુપ્રીમ કોર્ટે ભગવાન બારડને રાહત આપી છે.